કેમ છો મિત્રો? હું છું ધાર્મિક અને welcome back to my YouTube channel. આજે આપણે એક બહુ સુંદર મજાની જગ્યાએ આવી ગયા છીએ. આજે આપણે કૃષ્ણનગર એવા દ્વારકાધીશની ભૂમિ ઉપર આવી ગયા છે, દ્વારકાની અંદર આવી ગયા છે. અને હું તમને બતાવું કે Dwarka મિત્રો આગળ તમને બતાવે છે દ્વારકાધીશનું સુંદર મજાનું મંદિર છે. અને જસ્ટ આપણે અત્યારે પહોંચ્યા જ છીએ દ્વારકાની અંદર અને લગભગ સવારના 7, 7:30 જેવું વાગ્યું છે મિત્રો. અને હવે અત્યારે અમે દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો. આ બધા અમારા ભાઈબંધો છે, આ બધી અમારે આખી ગેંગ આવી ગઈ છે દ્વારકાની અંદર. અને દ્વારકાધીશના ચરણોમાં જઈએ, દ્વારકાધીશના વંદન કરીએ, પગે લાગીએ મિત્રો, અને પછી આપણે આગળ વધીએ. અત્યારે તો અમે દ્વારકાધીશને પગે લાગવા જઈએ છીએ મિત્રો, તો બન્યા રહેજો વ્લોગમાં. તો મિત્રો આપણે અત્યારે દ્વારકાધીશના દર્શન કરવા જઈ રહ્યા હતા અને દ્વારકાધીશના દર્શન કરીએ ને એ પહેલા જ આપણને એક મહાન હસ્તી આપણને મળી ગઈ છે મિત્રો.
અરે ના ના ભાઈ, મહાન હસ્તી નથી, અમે નાના નોર્મલ માણસ છે.
આપણા ભાગ્યમાં એ છે ને મિત્રો કે આપણે ભરતભાઈને મળશું. આ ભરતભાઈ નું બહુ સારું એવું નામ છે યુટ્યુબમાં અને અમે અત્યારે હારે દર્શન કરવા જઈ રહ્યા છીએ મિત્રો.
અરે ભાઈ ભાઈ, હાલો હાલો, દર્શન કરી મજા આવી.
મજા આવશે મિત્રો, અને સાથે રહેવું તો થોડી ઘણી જેટલી આપણને ટાઈમ આપે જેટલો ભરતભાઈ એટલી ઘડી આપણે હારે રહેશું.
હા હા.
ફાઇનલી મિત્રો આપણે છે ને દ્વારકાધીશના દર્શન કરી લીધા છે. દ્વારકાધીશના મંદિરની એક્ઝેક્ટ આપણે બાજુમાં જ ઊભા છે. Jay dwarikadhis. તમે પણ દ્વારકાધીશના દર્શન કરી લ્યો મિત્રો. અને આપણે આ દ્વારકાધીશના દર્શન કર્યા ને અત્યારે ટ્રાફિક તો જોવો મિત્રો, લાઈનોની લાઈન છે મિત્રો. અને લાઈનમાં આપણે સાથે જે ભરતભાઈ હતા ને એ ભરતભાઈ આ લાઈનમાં ક્યાંક ખોવાઈ ગયા છે મિત્રો. હવે જડતા નથી, જો જડશે તો આપણે પાછા એની સાથે મુલાકાત કરશું. હવે આપણે અહીંથી આગળ વધીએ ને તો આપણે દ્વારકાની ગોમતી ઘાટ અને બધી જગ્યાએ ફરીએ છીએ, નવી નવી જગ્યા છે મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં. દ્વારકાધીશના આપણે દર્શન તો કરી લીધા અને દ્વારકાધીશના દર્શન કરીને આપણે જ્યારે બહાર આવ્યા ને ત્યારે આપણે ભેગા જ્યાં બધા દોસ્તરો છે બધાને ભૂખ લાગી હતી કે હવે નાસ્તો કરીએ. તો આપણે સવારનો નાસ્તો કરી રહ્યા છીએ આપણા બધા આ ફ્રેન્ડ્સ સાથે મિત્રો. અને આપણે ગાંઠિયા મંગાવ્યા છે અને ગાંઠિયા ખાઈ અને પછી આપણે આગળ જઈએ. આપણે સુદામા બ્રિજ ઉપર પણ જવાનું છે અને એવું લાગશે તો આપણે બેટ Dwarka પણ જાશું મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં, આપણે આવી કન્ટિન્યુ ચાલુ જ રહેશે. આપણે નાસ્તો કરી અને આવી ગયા છીએ ગોમતી ઘાટે. હું તમને બતાવું ને ગોમતી ઘાટ, તો મિત્રો સુંદર મજાનું આ ગોમતી ઘાટ છે. અને સામે જે આ બ્રિજ બતાવીશ ને મિત્રો, એ બ્રિજ અત્યારે હાલમાં તો લગભગ અહીંયા બંધ કરેલો છે કે ત્યાં જવા નથી દેતા. નકર મારું બહુ મન હતી, ઈચ્છા હતી કે ત્યાં જવું, પણ અત્યારે લગભગ ત્યાં જવા નથી દેતા, ત્યાંથી આ બધા ના પાડે છે. પણ આ જે બ્રિજ છે અને અહીંયા દ્વારકાધીશનું મંદિર મિત્રો, તમે જોવો તો ખરા. Jay dwarikadhis મિત્રો. આવી આ જગ્યા છે મિત્રો, મનમોહક અને સુંદર મજાની જગ્યા છે મિત્રો. અને અત્યારે આપણે ગોમતી ઘાટે ઊભા છીએ. હવે આપણે અહીંયા આપણા ભાઈબંધ છે ને એ બધાને આમાં કંઈક આ ગાડીની રાઈડ કરવી છે આ બોટની અંદર. તો હવે એ બધી રાઈડ ને એવું કંઈક કરે એ બધાને આપણે જોઈએ અને આપણે પણ મન એવું થશે તો કરશું એવી રાઈડ મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં આપણી સાથે.
તો મિત્રો અત્યારે છે ને અમે આ ઊંટ માથે બેઠા છીએ, હું તમને બતાવું ને તો આ ઊંટની સવારી કરી રહ્યા છીએ. સામે દ્વારકાધીશનું મંદિર છે મિત્રો, જય દ્વારકાધીશ. અને અત્યારે હું અને મારો આ ભાઈબંધ મનોજ અમે બે અત્યારે ઊંટની સવારી કરી રહ્યા છીએ અને આવી બધી મજા માણી રહ્યા છીએ મિત્રો. અને હાલ અમારી આ સવારી ચાલુ જ છે. આ દાદા દાદા પણ એની મોજમાં એનો ઊંટ હાકે છે હો મિત્રો. કેમ મનોજ, મજા આવે છે કે
મજા જ આવે ને યાર.
પૂરેપૂરી?
બહુ.
મિત્રો આવી બધી અમારી આ સફર ચાલુ છે અને આપણે દ્વારકાની અંદર બહુ સારી એવી મજા માણી રહ્યા છીએ. અને એ સામે રહ્યું દ્વારકાધીશનું મંદિર, Jay dwarikadhis. સવારી હવે કેટલી ગાય છે ખબર નથી, પણ હવે હાયલા જાય છે. હવે દાદાએ રોકી તો દીધો છે, હવે આને શું કાંઈ ટર્ન મારવાનો વિચાર છે કે હું? હા હાલો, આપણે એને પાછો ઊંટને વાળી લીધો છે દાદાએ. જો દાદા પણ એની પૂરી મોજમાં હેકે જાય છે હો. આ દાદા જોજો, ગોમતી ઘાટ ટપી જાય નહીં. મનકા
ગોમતી ઘાટ ટપીને ક્યાં જાય બધા?
કેમ થાય?
ચાલુ મારી દો ધુપકા.
ટીમી લગી લઈ જાવો છે એવું લાગે તો લેતા જઈએ આપણે ગાડી અહીં આપણે લેવાની અહીં મૂકી દઈએ અને આ ઊંટમાં વ્યા જઈએ ઘેરે, એવું લાગે.
લેતા જાય. તાબડા તાબડા કરતા.
તાબડા તાબડા કરતા કેમ? આ નથી ઘોડો બટા.
ગજબ બેઇજ્જતી હૈ.
દ્વારકાની અંદર છે ને 7, 7:30 વાગ્યા આવ્યા હતા અને દ્વારકાની અંદર આપણે છે ને ગોમતી ઘાટ, જગત મંદિર અને આપણે એટલી 2-3 જગ્યાએ ફેર્યા છીએ અને આપણે ઊંટની પણ સવારી કરી, મેં તમને બતાવ્યું. અને આપણે જે ઓલા કેમેરાના ફોટા પણ પડાવ્યા છે. અને મિત્રો છે ને હું હાલો જાઉં છું, આપણા દોસ્તારો તો બધા છે ગાડી સુધી લગભગ વયા ગયા છે. આગળ હતા, હું પાણીની બોટલ લેવા માટે રોકાઈ ગયો હતો અને અત્યારે હું જાઉં છું. હવે આપણે છે ને લગભગ વિચાર છે બેટ Dwarka જવાનો મિત્રો. તો હવે આપણે અહીંથી છે ને બેટ Dwarka જઈશું, બેટ Dwarka ફરીએ, બેટ Dwarka જોઈએ, પછી આપણે છે ને ક્યાંક બીજી 2-3 જગ્યાઓ જે આવશે વચમાં ત્યાં જઈશું મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં, આપણે આવી આપણે આ જર્ની ચાલુ જ રહેશે મિત્રો. મિત્રો આપણે નીકળી ગયા છીએ જગત મંદિર દ્વારકાથી, દ્વારકાના દ્વારકાધીશના મંદિરેથી આપણે નીકળી ગયા છીએ અને અત્યારે જઈએ છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે, જે આપણી 10મી જ્યોતિર્લિંગ છે. અને અત્યારે હાલમાં અત્યારે છે ને મિત્રો આપણે મહારાષ્ટ્ર જ્યાં રમાયો હતો ને ત્યાં ભેગા છીએ. લગભગ મને એ જ લાગે છે કેમ કે આ બધી વસ્તુઓ ને આ બધી આ જે સ્ટેજ ને બધું હકેલાય છે ને મિત્રો, આ બધું જો ખટારામાં ચડે છે ને એટલે મને એવું લાગે છે કે આ અહીંયા જ મહારાષ્ટ્ર થયો હોય છે. અને અત્યારે આપણો ભાઈબંધ ગાડી હલાવે છે, પાછળ આપણા દોસ્તારો પણ ગોઠવાઈ ગયા છે એની રીતે મિત્રો. અને અત્યારે આપણે જઈએ છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે. નાગેશ્વર મહાદેવના મંદિરે જઈ નાગેશ્વર મહાદેવના દર્શન કરીએ મિત્રો. અને પછી આપણે એવું લાગશે તો આપણે બેટ Dwarka પણ જાશું. તો આપણો વ્લોગ બહુ મોટો થઈ જાય ને મિત્રો, તો આપણે બેના બે પાર્ટ બનાવશું મિત્રો.
તો પાર્ટ 1 અને પાર્ટ 2 હું તમને કહીશ જ્યારે વ્લોગ આપણો બહુ લાંબો થઈ જશે ને મિત્રો, ત્યારે હું તમને જણાવીશ. આપણે ઓન the way છીએ, નાગેશ્વર મહાદેવના મંદિરે જઈએ અને હું તમને મળું અને નાગેશ્વર મહાદેવના દર્શન કરીએ મિત્રો. ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ નાગેશ્વર મહાદેવના મંદિરે અને હું તમને બતાવું તો હવે નાગેશ્વર મહાદેવની બહુ સુંદર મજાની મૂર્તિ છે, મહાદેવની મૂર્તિ, અને આ નાગેશ્વર મહાદેવનું સુંદર મજાનું મંદિર છે મિત્રો. તો આપણે ત્યાં જઈને મહાદેવના દર્શન કરીએ અને આપણે થોડી ઘણી અહીંયા આ જગ્યાને વિઝિટ કરીએ અને જોઈએ નાગેશ્વર મહાદેવની જગ્યા કેવી છે મિત્રો. અને અત્યારે તો આ પાર્કિંગમાં છે, આપણી ગાડી પણ અમે પાર્કિંગમાં મૂકી દીધી છે અને હવે આપણા ભાઈબંધો સાથે આપણે જઈએ છીએ નાગેશ્વર મહાદેવના મંદિરની અંદર અને મહાદેવના દર્શન કરીએ મિત્રો. તો બન્યા રહેજો વ્લોગમાં અને આપણે ઓલી હું તમને મહાદેવની મૂર્તિ પણ હમણાં બતાવું મિત્રો. મિત્રો આપણે આવી ગયા છીએ નાગેશ્વર મહાદેવના મંદિરને આપણા ગેટની અંદર આવી ગયા છીએ અને ગેટની અંદર આવતા જ આપણને જે મહાદેવની બહુ સુંદર મજાની પ્રતિમા દેખાય છે અને બહુ સુંદર મજાની પ્રતિમા છે મિત્રો. અને હવે આ બાજુ નાગેશ્વર મહાદેવનું મંદિર છે. હવે મંદિરની અંદર તો લગભગ અહીંયા મોબાઈલ નહીં લઈ જવા જતા હોય, એટલે આપણે મંદિરની અંદર આપણો વિડીયો શૂટ નહીં થાય, એટલે હું અત્યારે મહાદેવના દર્શન કરી આવું મિત્રો અને પછી તમને મળું. અને આપણે નાગેશ્વર મહાદેવના મંદિરની અંદર મોબાઈલ લઈ જવા દે છે અહીંયા બધાને, તો આપણે પણ મોબાઈલ લઈને હવે નાગેશ્વર મહાદેવના મંદિરની અંદર જઈ રહ્યા છીએ અને હું પણ દર્શન કરું નાગેશ્વર મહાદેવના અને તમે પણ નાગેશ્વર મહાદેવના સરખી રીતે દર્શન કરજો. હું હમણાં જઈને અને તમને પણ દર્શન કરાવું મિત્રો. તો બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે જો આ લાઈનમાં ચાલુ છે, અહીંથી આપણે આમ જશું, ત્યાંથી આમ નીકળશું, આમ ને પછી આમ, આ બધી આગળ ત્રણ ચાર કેમ આમ હરોળ પૂરી કરશું ને આપણે મહાદેવ પાસે પહોંચી શકશું મિત્રો. એટલે બન્યા રહેજો બ્લોગમાં. અત્યારે આપણે મહાદેવના મંદિરની અંદર જઈને અને હું તમને બતાવું, મહાદેવના દર્શન કરાવું મિત્રો. આમાં જેમ આગળ સ્ટેપ વધતા જાય છે ને એમ આમાં નવું નવું ખુલતું જાય છે. આપણે અહીંથી બે આટા માર્યા ને અહીંથી ખાલી ત્યાં આપણને પહેલાં એમ સમજાણું કે મોબાઈલ અંદર લઈ જવા દે, તો હવે અહીંથી પછી આપણે મોબાઈલમાં જ્યાં વ્લોગ શૂટ કરતા જઈએ ને તો આમાં બે જણાએ કીધું કે ભાઈ વ્લોગ નહીં ઉતારતા અંદર, કાંઈ વિડીયો નહીં ઉતારતા કે અંદર ચાલુ નહીં રાખતા. તોય બનશે તો હું તમને બતાવીશ, દર્શન કરાવીશ મિત્રો. બાકી હવે અંદર જાય ને જોઈએ કે દર્શન થાય કે નહીં. તમને હું તો દર્શન કરવાનો જ છું મિત્રો, પણ તમને દર્શન કરાવી શકું કે ન કરાવી શકું મિત્રો એ હવે અંદર જતા જઈને પછી ખબર પડે મિત્રો કે વ્લોગ ઉતારવા દેશે કે નહીં, ફોટો પાડવા દેશે કે મોબાઈલ ચાલુ રાખવા દેશે કે નહીં, એ મને પાકી નથી ખબર મિત્રો. છે ને આપણા બે ભાઈબંધ મેળા છે જે પ્રવાસમાં જામનગરથી આવ્યા છે અને એ લગભગ આપણી ચેનલમાં જોતા હોય એવું લાગે છે, એટલે એણે મને પૂછ્યું કે તમારી ચેનલનું શું નામ છે. એટલે અત્યારે જો આ ભાઈ હારે આપણે ઊભા છીએ અને અત્યારે નાગેશ્વર મહાદેવના મંદિરની અંદર આપણે વ્લોગ શૂટ કરીએ છીએ. અહીંયા કેમેરા અને મોબાઈલ તો not allowed છે, પણ આ ભાઈ માટે આપણે પાછો વ્લોગ શૂટ કરવો પડ્યો મિત્રો. છે ને એલઈડીમાં જે આ ચાલી રહ્યું છે ને એમાંથી દર્શન કરી શકો છો નાગેશ્વર મહાદેવના.
અમે છે ને મહાદેવના દર્શન કરી અને બહાર વહી આવ્યા છીએ મહાદેવના મંદિરની. અને હવે અહીંથી છે ને હવે બહાર જઈએ અમે, કેમ કે હવે જવાનું છે બેટ Dwarka અને બેટ દ્વારકાથી પછી આપણે હવે ઘરે જવાનું કરશું. અહીંયા બધા બ્રાહ્મણો કંઈક એમનો હવન કે કંઈક એમના કઈ જાપ કરી રહ્યા છે મિત્રો. હવે એનું કંઈ મને ખાસ ખબર નથી શું કરે છે, એટલે આપણે એનું કોઈ ખોટું ડિસ્ટર્બ કરવા પણ નથી જવું. અને હવે આપણે અહીંથી બહાર નીકળીએ મિત્રો મંદિરની, અને પછી હવે બેટ Dwarka જઈએ અને મળું તમને બેટ દ્વારકામાં. અને બેટ Dwarka ફરીએ અને બેટ Dwarka જોઈએ કે કેવું બેટ Dwarka છે અને એ કૃષ્ણનગર કેવું છે મિત્રો.